સંરક્ષણ મંત્રાલયે ભારતીય સેનાની શક્તિને વધારવા માટે 6,400 પિનાકા રોકેટ્સ ખરીદવાની મંજૂરી આપી દીધી છે. આ rockets Pinaka multi barrel rocket launcher system માટે બનાવવામાં આવશે. આ લોન્ચર સિસ્ટમને ચીન અને પાકિસ્તાનની સીમા પર તૈનાત કરવામાં આવશે. જણાવાઈ રહ્યું છે કે આ ડીલની કિંમત 2600 કરોડ રૂપિયા છે. આ રોકેટ્સને સોલાર ઇન્ડસ્ટ્રીઝ અને મ્યુનિશન્સ ઇન્ડિયા લિમિટેડ સાથે મળીને બનાવાશે અથવા કોઈ એકને તેની જવાબદારી આપવામાં આવશે. આ રોકેટ સિસ્ટમ સંપૂર્ણપણે સ્વદેશી છે. કોઈ પણ હવામાનમાં તેને ચલાવી શકાય છે. તે ઓછા સમયમાં તાબડતોબ ફાયરિંગ કરીને દુશ્મનના વિસ્તારને કબ્રસ્તાનમાં બદલી નાખે છે. પિનાકા રોકેટ્સની ગતિ જ તેને સૌથી વધુ ખતરનાક બનાવે છે. તેની સ્પીડ 5757.70 કિલોમીટર પ્રતિ કલાક છે, એટલે કે એક સેકન્ડમાં 1.61 કિલોમીટરની ગતિથી હુમલો કરે છે. ગત વર્ષ તેના 24 ટેસ્ટ કરવામાં આવ્યા હતા. તેના મુખ્યત્વે બે વેરિયન્ટ્સ છે. ત્રીજું સંસ્કરણ નિર્માણાધીન છે. પહેલું version Pinaka MK1 enhanced rocket system છે અને બીજું version Pinaka area denial munition rocket system છે. પિનાકા રોકેટ સિસ્ટમ 44 સેકન્ડમાં 12 રોકેટ છોડી શકે છે, એટલે કે દર 4 સેકન્ડમાં એક રોકેટ છોડવાની ક્ષમતા છે. 214 કેલિબરના આ લોન્ચરથી એક પછી એક 12 પિનાકા રોકેટ છોડી શકાય છે. પિનાકા રોકેટ સિસ્ટમ 7 કિલોમીટરથી લઈને 90 કિલોમીટર દૂર બેઠેલા દુશ્મનને નેસ્તનાબૂદ કરવાની ક્ષમતા ધરાવે છે. પહેલા વેરિયન્ટની રેન્જ 45 કિલોમીટર અને બીજા વેરિયન્ટની રેન્જ 90 કિલોમીટર છે, જ્યારે ત્રીજા નિર્માણાધીન વેરિયન્ટની રેન્જ 120 કિલોમીટર રહેશે. આ લોન્ચરની લંબાઈ 16 ફૂટ 3 ઇંચથી લઈને 23 ફૂટ 7 ઇંચ સુધીની છે. તેનો વ્યાસ 8.4 ઇંચ છે. આ લોન્ચર દ્વારા છોડવામાં આવતા પિનાકા રોકેટ પર high explosive fragmentation cluster bomb, anti personnel, anti tank અને બારૂદી સુરંગ ઉડાવનારા હથિયારોને લગાવી શકાય છે. આ રોકેટ 100 કિલોગ્રામ સુધીના વોરહેડનું વહન કરી શકે છે. આ સિસ્ટમની શરૂઆત 1986માં થઈ હતી. સેનાના સૂત્રો મુજબ, પિનાકા રેજિમેન્ટને સૈન્ય દળોના સંચાલનની તૈયારીઓ વધારવા ચીન અને પાકિસ્તાનની સીમા પર તૈનાત કરવામાં આવશે. બીએમએલ એવા વાહનોની આપૂર્તિ કરશે જેના પર રોકેટ લોન્ચરને રાખવામાં આવશે. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું છે કે છ પિનાકા રેજિમેન્ટમાં automated gun aiming and positioning system સાથે 114 લોન્ચર્સ, 45 કમાન પોસ્ટ પણ હશે. રોકેટ રેજિમેન્ટનું સંચાલન 2024 સુધી શરૂ કરવાની યોજના છે. કારગિલ યુદ્ધ દરમિયાન પિનાકા રોકેટ્સને ટેટ્રા ટ્રક પર લોડ કરીને ઊંચાઈવાળા વિસ્તારમાં મોકલવામાં આવી હતી. ત્યાં આ રોકેટ્સે દુશ્મનોના ઠેકાણાઓને નેસ્તનાબૂદ કર્યા હતા. Bureau report, GSTV.